મલાઈ મલાઈ.
મલાઈ નીકળી હે?
નહીં.
તો હવે ખાય કેમ તો?
ચાલો પોપા પીવા.
હે?
ટોપા પીવા.
કિને?
બધા કાકાને.
બધા કાકાને? હા, એના બધા કાકા હારું ત્રોપા પાડ્યા ભાઈ. વિન્યો ને બે આવી જાઓ ભાઈ, વિડીયો જોઈને જાઓ અહીં મારા મામાની વાડીએ. હું કરી દેજો? સબસ્ક્રાઈબ. સબસ્ક્રાઈબ કરી દેજો કે. અને ત્રોપા પીવાય તો આવો અને મારા મામાની વાડીએ કે. હે? હા, ઘરે જાવ ત્રોપા નથી પીવા? હા, તો મિત્રો હવે ત્રોપો આપણે ફોડીએ. જો આપણે ઉથમો ત્રોપો ફોડવાનો છે. જો આપણો ત્રોપો ફૂટવા આવ્યો. વિરાજભાઈ, વિરાજ ફેમિલી લોગ, આ તારા હાટું સ્પેશિયલ ત્રોપા પાડ્યા હો અહીંયા. જો કેટલા ત્રોપા છે અહીંયા. નારળિયું આગળ તને બતાવું, જો અહીંથી, જો આમ નારળિયું, જો આમાંથી પાડ્યા આગળ. જો આપણો ત્રોપો ફૂટવા આવ્યો. હાલો લા, કાગળ લઈ ગયો હવે. એ ત્રોપો ફૂટી ગયો, કાગળ લેતો એલા. જો ફૂટે હો ત્રોપો, જો ફૂટી ગયો. આપણે ઉથમો ત્રોપો ફોડ્યો. આ અમેરિકન ત્રોપા હે હો ભાઈ, મારા મામાની વાડીએ. જો આમાં મલાઈ ઉપર આવી ડાયરેક્ટ. જો હાલો ફૂટી ગયો ભાઈ, જો તો ખરી મલાઈ ઓય. ઓહો ઓય હાજીન ભાઈ, હવે ત્રોપો પીજીન. તારે પીવો ને? હાલો પી.
બંધ કરી દો, બંધ કરી દો.
તો અમારે સ્ટ્રોક આપવાનો છે જજવાળી દેશી જુગાડ અમારો પોપિયાની નળીનો. જો આપણા સ્ટ્રો, જો આગળ તમને પીને બતાવું આમાં. આને થોડી ધોઈ નાખવાની એટલે પોપિયાનું શીડ આપણે લાગે નહીં. હા ભાઈ, મીઠા એક નંબર છો. તો હવે આપણો છોકરો પી.
આ ત્રોપાને કીધે ઉપર ન થાય એટલો વજન છે. 2-3 કિલાનું વજન છે ત્રોપામાં. તો વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર ને કમેન્ટ કરી દીજો. તો જય માતાજી, જય હુરાપુરા બાપા. હવે મલાઈ કાઢવાની છે આપણે આમાં. વાહ ભાઈ, મલાઈ જોવ તમે. મારે.